આજરોજ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જય પટેલ નાગરાજને ખાનગી રાહે મળેલી બાતમીના મુજબ દસ ગૌવંશને કતલખાને જતા બચાવી અભિષેકસિંહ રાજપૂત દ્વારા એફઆઈઆર કરવામાં આવી. આજરોજ જય પટેલ નાગરાજને ખાનગી રાહે બાતમી મળી હતી કે સુરતના પૂર્ણા વિસ્તારના શિવનગરમાં આવેલા એક યાદવના તબેલા પરથી યાદવ સુરતના કસાઈઓને ગાયો આપવાનો છે. આ બાતમીના આધાર પર ગૌરક્ષકો વોચમાં બેઠા હતા. એ દરમિયાન બાતમીવાળી ગાડી આવી ત્યાં ગૌરક્ષકો જોઈ રહ્યા હતા કે શું કરે છે. તે દરમિયાન દસ મિનિટમાં કસાઈઓએ પાંચથી છ ગૌવંશ ભરી લીધા. જ્યારે કસાઈઓએ ગૌરક્ષકોને આવતા જોયા ત્યારે કસાઈ અને એ તબેલાના માલિક બંને ગાડી અને ગાયોને છોડીને નાસી છૂટ્યા હતા. ત્યાં આજુબાજુમાં બીજા પાંચ ગૌવંશ બાંધી રાખ્યા હતા. ત્યારબાદ પોલીસને જાણ કરી હતી. પોલીસે સ્થળ પર આવી આગળની કાર્યવાહી હાથ ધરી. ગૌ માતાને સૌ પ્રથમ તો પૂણાગામ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. ત્યાં અભિષેકસિંહ રાજપૂત દ્વારા એફઆઈઆર કરી ગૌવંશને સુરક્ષિત પાંજરાપોળ મૂકવામાં આવી છે. બજરંગ દળ સુરત, શ્રી એક હજાર આઠ જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટ, વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત ગૌરક્ષા પ્રમુખ જતીનભાઈ વ્યાસ અને સિનિયર ગૌરક્ષક સાજનભાઈ ભરવાડનો ખૂબ સારું માર્ગદર્શન રહ્યું હતું. પૂણાગામ પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રી નાયક સાહેબ અને સ્ટાફનો ખૂબ સારો સહયોગ રહ્યો હતો. રેડ કરનાર સાથે ગૌરક્ષક જય પટેલ નાગરાજ, અભિષેકસિંહ રાજપૂત, ફેનિલ દૂધવાળા, ચિરાગભાઈ સાલવી, નિલેશ ગોહિલ, અરડીપ ધામિલિયા, મયુર માંગુકિયા. Chetanji Bundela, T V eighteen news, Surat.